તારી ગજબનો અવાજ આવ્યો ભાઈ. તીન કાનમાં તીન ખારા નાખ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? જય માતાજી, હર હર મહાદેવ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક મારા નવા વ્લોગમાં. અને ખાસ કરીને મિત્રો, મારા અને મારા પરિવાર તરફથી બધાને હેપ્પી દિવાળી. કેમ કે આજ છે પછી દિવાળી. તમે વિડીયોમાં જોજો આગળ મજા આવશે. ના શું કરે છે? હા,
તો જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. તો તમારું બધાનું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં.
તારા વાળ જો, તારા વાળ જો.
અને એ આ કનોણા જતા ને હોમવારીમાં એટલે, અને બધાને મારા તરફથી, મારા પરિવાર તરફથી, હું ન કહું એનું કોઈનું હું માથે ન લઉં, મારે એકનું જ કહું.
લે વાહ. હા,
તો બધાને હેપ્પી દિવાળી અને આવતું વર્ષ તમારું ખુશ અને આનંદમય રહે ને એવી શુભકામના મારા તરફ. અને અમે આજ ગયેલા હતા હોમવારીમાં કનોણા, એટલે મેં સાડી પહેરી. કેવી લાગે જરા કોમેન્ટ કરી દેજો.
ઓ જોરદારની.
આ જો
અને ખાસ કરીને મિત્રો અત્યારે બને છે, શું બને છે? અડદની દાળ બનતી લાગે.
અડદની દાળ
તો મિત્રો આજે છે અડદની દાળનો વારો છે, એટલે બફાય છે.
જો હજી બફાય છે હો.
હો મિત્રો, બફાય છે અડદની દાળ.
હજી મૂકી છે એટલે લાગશે વાર.
ને ખાસ કરી મિત્રો અમે લાવ્યા છીએ ફટાકડા. ખાલી એક જ બતાવી, બીજા હાજે બતાવી, પણ અત્યારમાં ખાલી એક ફટાકડો ખાલી બતાવી. તમે ખાલી અનુમાન ના માર, શું કહેવાય અનુમાન?
ઇમેજ
હા, ખાલી આમ તમે વિચારજો, આ એક ફટાકડો જોઈને, એક ફટાકડો તમે જોઈને કહેજો કે આની પછી કેવા બીજા મેં ફટાકડા લાવ્યા.
ઇમેજિન યોરસેલ્ફ.
એક ફટાકડો બતાવી દો. હા, કેટલો મોટો ફટાકડો છે આ મિત્રો. રોકેટ છે, ખાલી 10 જ રોકેટ આવે છે.
આ મેં ના પાડી કે ફટાકડા નથી લેવા, આપણે પડ્યા છે તોય લીધા, બોલો.
તો મિત્રો આ એક જ રોકેટ છે ને અવડો મોટો ખોખું છે, એટલે તમારે વિચારવાનું આગળ કેવા કેવા ફટાકડા છે. એક જ બતાવ્યું, કેમ કે બીજા ઓલા ઠેલામાં પડ્યા એવું છે. લાવ્યો ફટાકડો છે, પણ તમે હા તો તમને મજા આવશે. કોઈ ખોટી કોમેન્ટ ન કરતા, એવા ફટાકડા કોઈ લગભગ નહીં ફોડ્યા હોય. એટલે મારા ઉંમરના છે ને એવા મિત્રો કોઈ નહીં ફોડ્યા. આ રોકેટ ને મોટા મોટા ફટાકડા પડ્યા છે.
આમ જો, અને મારા સુખનો સૂરજ ઉગી જાય. મારા ચપ્પલ તો બતાવો, મેં ચપ્પલ લઈ લીધા.
હા, ને કિરણનો સુખનો સુરો જોઈ જાઓ. ન્યુ એડ ચપ્પલ
કેટલા ખબર? 150 ની બે જોડી.
150 ની બે જોડી.
કે વાડીમાં પહેરવા, નકર ઓલા તો હતા જ તી, પણ એવા ન ફાવે ને વાડીમાં, એટલે આવા લઈ લીધા. પણ મજા આવે કુણા કુણા પહેરવાની એમ.
એવું છે. તો કાંઈ નહીં, બધા મિત્રોને ફરીવાર હેપ્પી દિવાળી. ને કોમેન્ટમાં બધા મિત્રો લખી નાખજો happy Diwali, happy Diwali. Comment box આખું ભરી ગયું હેપી દિવાળીનું કા.
હા,
ને હાજે મિત્રો હવે ફટાકડા ફોડવાની છે, ત્યાં સુધી મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. ને અત્યારમાં થોડુંક કામ છે, પહેલાં પૂરું કરી નાખું, પછી પાછા રાતે મળી. હાલો, તો ફાઇનલી મિત્રો આપણે જમીન કારીનું આવે છે ધાબા પર. શું કરવા ખબર છે? એકવાર જોવો તમે. આઠ ટન ટન ફટાકડા ફોડવા તો સ્પેશિયલ રોકેટ ઉડાડવા માટે કા.
આ પણ કેવું ઉડે કા, આડું થઈ જાય ને તો પછી ખબર પડે.
હા,
આપણને આ જો વીઆઈપી હો પાછું.
આ જો મિત્રો, આ વીઆઈપી, આ થોડાક ફટાકડા આયા લેવા છે, થોડાક નીચે છે, નીચે થોડાક કરે છે મારા પપ્પાની બે ત્રણ.
આ કેવા છે? ઓ આમ તો શું
ઓહ હાલે, ડેન્જર બોમ્બ, સુતલી બોમ્બ છે.
ઇતના બડા સુતલી બોમ્બ. આમાં વ્હાઈટ કાં હે? આઈ રી.
છે તો હા.
આ તો મેં ફોડ્યો હોય ને તો મને આઈના હું થાય નહીં, નક્કી નહીં.
મિત્રો જો આવા કંઈક ફટાકડા છે, હજી બે ત્રણ હેઠે છે.
આ કયા છે ખબર?
આ લાલ ટેટા એક આડે ધડાકા બોલવાનું છે. આપણે બીજાને જેમ એક એક થોડા ફોડે ને, આમ જો એક આડે ફટાફટી બોલશે તો જ બકે. હમણાં ઘડી ખેમ નીચે જવા દે એટલી વાર છે, એવું છે ને. આ જો આપણે રોકેટ ગોઠવી દીધું છે.
લાવો કરે પણ આડું થાય તો
હાલે જગ્યા કિરણ આડું ની સીધું જા, મોઢું આઘું રાખજે મિત્રો. આમ જો
બે નો થતા તમારા પર આવશે તો
નો આવે, ખાલી અડાડી દેજે એટલે ભાગશે. હા મિત્રો, હા તરી હાલે આ ફૂટો ને ઉપર જઈને, ઓલો ઉપર જઈને ફૂટે તો બહુ મજા આવે પાછું.
તે આ ફૂટી થોડા હે.
એ વાંધો એ લેવા નતા, મને ભૂલાઈ ગયો. હાર મેં પેલા ખોખું જ પકડ્યું, ઉપર ફૂટે હું. હાર મિત્ર એ પકડ્યું હતું ખોખું, બદલે બીજું લેવો.
હજી એક, હજી એક.
હજી આ ધ્યાન રાખજો, અડી ન થાય. તો કિરણ મિત્ર ફટાકડા ફોડે છે, આવી રીતે રોકેટ ચડાવે છે.
કેટલું કૂદતું
બસ જરીક એવું ખૂટાડે તો હાલશે.
આ તો આમ
ખૂતર ખૂતર આમ તો કાંઈ વાંધો નહીં આવે.
પણ આમાં રેતી હે કે ખૂટતી આ ત્રાહું લાગે.
બહુ ખૂતાડે ને તો પાછો અહીંયા ગાંજે. ના ના યાર સીધું જ જાહે,
આમ બધી ધોડવાનું ફેર નહીં રે.
તું ધ્યાન રાખજે, અડી ન જાય.
એમાં હાડી નવી હે પાછી બાની ગળી જાય ને તો લેવા દેવા વગરની ગળી જાય.
હા કાળા પડી જાય. હા ખાડીમાં મને દોડવાનું ફેરે થારું ને.
નવી નવી હાડી ઊભા થઈ જાવ તમારથી દોડા હે.
ના ના લે ફાડે. એ 1 2 3 ગો. આ જો જાય. હારું ફૂટતું નહીં એક બોલ.
એ પાછું હેઠે તો પડે ને તો કાં
એમ હેઠે તો પડે જ તે, પણ હારું ફૂટતું નહીં. એક ખામી છે, એ ફૂટે ને તો બહુ મજા આવે.
ફટાકડા ફોડો.
હા ફટાકડો આયા નહીં નીચે હો, આયા નહીં ફટાકડો એક નહીં, દિવાલ ઉપર એની નીચે જેના.
એક એક સામે દિવાલ ઉપર એક
તો કાંઈ નહીં મિત્રો, હવે પાછા જાય છે નીચે. કેમ કાંઈ ઉપર પણ ટાંકાનું પાણી ને એવું બધું છે, કારણ એને થોડુંક નુકસાન થાય એવું ન કરું, એટલે નીચે જઈને આગળ ફોડે. હાલો તો નીચે જઈએ પેલા ફટાફટ. મિત્રો આયા જો મારો પપ્પા હે ને મોટો ફટાકડો ફોડે છે, પૂતળી બોમ્બ. તો ધ્યાન રાખજો એલા પણ બા આમ તો કેમ કરે? આઠ આઠ તારી ગજબ નો અવાજ આવ્યો ભાઈ. તીન કાનમાં તીન ખારા નાખે દે. બોલો મિત્રો, આ બહુ એવરેજ આવે હો પપ્પા, આમ આવ્યો પણ ફટાક ગજબ નો અવાજ બોલો. ને આ બાજુ કિરણ શું કરે? તે કઈક ફેડો હતો ને ખબર વિના. હે આઈ જો વાટ જોત વાટ જોઈને બેઠી કારની કાર આવે.
મેં આ પડ્યો તો કાલ પડતા હતા ને એને પડ્યા આપણે. આમ આમાં હજી
મરચી મરચી બોમ્બ એવું છે. તો મિત્રો આ ફટાકડાનું બધું ગોઠવી દીધું છે. થોડુંક હજી થોડા કોલી બાજુ દાડેમને એવું પડ્યું છે એવું છે. તો હાલો ફટાફટ આયા ફળી તમને બતાવી. તમારા મિત્રોના અત્યારમાં દિવાળી હાલતી હોય તો ફટાફટ કોમેન્ટ કરી નાખો હેપી દિવાળી. ને જેને ફટાકડા ફોડ્યા હોય કહી દે તો આવી રીતે. હા તો હાડી પાડી નાખી કારણ વિનાની, પછી કે મારે નવી નવી હાડી બગડી.
દોડવાનું થઈ રહેવી નહીં.
રોકેટ ચડે, રોકેટ મજા આવશે. રોકેટ ચડે એટલે હાથમાં પકડું, અરે મજા આવશે લે ને.
કાં ના રે એવું
દાડમ કરું
ઉભા રહો ઘડીક.
હે તો કાંઈ નહીં મિત્રો, દાડમનું પેકેટ લેતા હો ફટાફટ. આ રોકેટ કરી પેલા હાલો ત્રાય તો કિરણ દાડમ કરે કિરણ. આમ જો હેલા
ઈ ક્યાં
ધ્યાન રાખજે. હેપી દીપાવલી એવું છે. તો મિત્રો આવી રીતે દાડમ થાય છે, તમે જો તો મજા આવશે તમને.
વન્સ મોર
એમ નહીં થાય, જગવું પડશે ફરીથી. મિત્રો આપણે છે ને ઓછા ફટાકડા ફોડવા છે, કિરણના જ વધારે ફોડા દેવાના છે. કેમ કે એને જ ફોડવાના, માને ફોડા, મને પછી બીક લાગે. કા મને બીક લાગે ને
મને બીક લાગે.
એવું કાંઈ નહીં મિત્ર, કે એમાં એમ છે કે છે ને કેમેરો એને પકડતા ન આવડતો, વાંધો એ પડે છે મોટો. નકર તો હું એ કરું, પણ હું એ ફટાકડા ફોડ ફરો એને કેમેરો પકડતા ન આવડતો, કેમેરા એ છે, વાંધો એ પડે છે. નકર હે નામ જો હું છું ફેલમાં ગયું પાછું દેવા દઉં તો
હું સારું નીકળ્યું. હવે 5 રૂપિયાના દાડમમાં પાછું થોડું દેવા જોઈએ.
એવું છે. તો હાલો મિત્ર, હવે હું છે હું ફટાકડો જગાવું ને તમે જોજો મજા આવે. તો મિત્રો આમ જોવા આપણે લાલ ટેટા કેવી રીતે ફોડ્યા આમ જો બતાવી તો એકાર હળંગ બધાય બતાય બતાય આમ જો. જો આવી રીતે ભાઈ લાલ ટેટા ફોડવાના છે આપણે. ધ્યાન રાખો, તમે ફોડો ને તેવા અડી ન થાય ડટ્યું કા એવું છે. આ તો ફોન પકડાતો, કિરણને ફોન આપ્યો છે તો હું ફટાફટ જગું છું.
અડી જાહે ને
થોડો આગીને ધ્યાન રાખજો.
હું થોડીક આગી વી જાઉં. જો કેમ ન છું
કેમ ના જગ્યા ફેલમાં ગયા કે મિત્રો?
એ જો સાલું
આઠ પૂરા
હજી છે ઊભા થશે થશે.
એટલા જ મને લાગે પૂરા થઈ ગયા એવું લાગે. બોલો આટલી વારમાં ખાલી એટલા ફટાકડા ફૂટ્યા. કેટલા હતા બોલો, પછા નંગ આવે બોલો, એકારે પૂરા થઈ ગયા આમને ધડ ધડ કરતા એવું છે. હવે બીજું નંગ ફોડવા જાય છે કીપું. હે તારે ફોડું કે?
મને છે ને ઉપર ફટાકડામાં એક જ ગમે વધારે, આ મરસી બોમ આ એક જ મારથી વધારે ફૂટે એટલે.
હા કયો મરસી હો તાલ ફળ તો ફળ.
ચલો
ચલો આઈન કા ફળ આઈન કા નાને ફોડો ના પાવ વધારે વધી જાય.
આ હે ને આ આપણા ખેતરની પાડે લોકેશન છે ફટાકડા ફોડવા.
તો ધાન સવારમાં તારે બધું સાફ કરવું હો પાછું થઈ જા.
ઓકે
ઓકે
હો જાયગા.
આવે બીજી. હા પુષ્પા પુષ્પા આવું છે મિત્રો.
હજી મને આ બહુ ગમે, બીજા એક કે નથી ગમતા. આ તરત ફૂટી જાય ને એટલે.
તો કાંઈ નહીં મિત્રો, અમે જો આવી રીતે કંઈક ફટાકડા ફોડી છે. મારું મોઢું થોડુંક ઊંધું આવતું છે, કેમ કે ફોન જ મેં ઊંધો ફીકડે એવું છે. તો ભાઈ અમે આવી રીતે ફટાકડા ફોડી છે, તમે ફોડતા હોય તો જરીક કોમેન્ટ કરી નાખજો. તો આવું કંઈક છે મારા ફટાકડા ફોડવાનું. હજી તો ઘણા છે, થોડાક ફોડી નાખી પહેલાં ફટાફટ, પછી પાછા મળીએ. કા
અને જેને ફોડવા હોય એ અહીંયા આવી જાઓ.
હે
હા મિત્રો, તમે જોઈ શકો છો અમારા સાહેબ ફોડી રહ્યા છે ફટાકડા, રોકેટ ઉડાડે. બોલો
રોકેટ ઉડે છે હમણાં, તમે જોજો. નથી અમે નાના નાના રોકેટ ઉડાડીએ છીએ ભાઈ, મોટા રોકેટ તમારી પાસે નથી, બજેટ ઓછું હોય, નકર બાકી એ ઉડે ઉડે તો જ આવે ને. કે જો આમ કરીને આમ
બાકી આ ઉડશે, આ ગાવ્યા હતા તો નકર હારી પેટનું ઉડી જાય. જો મિત્ર, મને તો લાગે બીક. આ જો
કેમ લાગશે, સડકશે કે?
અરે વયું જાય તમારા ફટાકડામાં દમ ને.
હે 1 2 3 ગો.
જો
હા હા ઉડે તો રોકેટ ઉડી ગયું છે મિત્રો આવી રીતે.
ઉડે હો. બાકી તમારું
જોવા હજી રોકેટ લોન્ચ થઈ ગયું.
લોન્ચ થઈ ગયું છે ને રોકેટ. બધા ઓલા ખુશ ખબરમાં આપી દે સમાચારમાં કે અમારા સાહેબનું લોન્ચ થઈ ગયું છે રોકેટ. અને આમ જોઈ
હજી આ ફટાકડા બાકી છે લાલ ટાટા,
જો મને પાછો ફોન પકડતા આવડતું નહીં એટલે કોઈ કોમેન્ટ ન કરતા કે હરખો વિડીયો બનાવો એમ.
આ ફોડી નાખો. અરે રે
આ તે ફોડ નાખો.
એક જ ફટકામાં દિવાળી આગળ. વન ભાગો
ચલો મારે પાછું પાછું જવું પડે, રિવિસ લેવું પડે.
એવું છે. તો મિત્રો આવી રીતે છે ને આ વાર બહુ લાગે લાલ ટાટા કા હારે. હે
એ તમે લાવ્યા હું ફટાકડા કેટલા એટલા ફટાકડા આમ થા 500 રૂપિયા ફટાકડા લાવ્યા.
બહુ વાર લાગી જાય. વાહ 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 વાહ
મને કીધું તો હું હાર લઈ આવી. ઓલા બંધ થઈ ગયા મેં
બોલાઈ ગયા તો મિત્રો. ના જગે છે લાલ ટાટાનું ખાસ ધ્યાન રાખવાનું, ગમે ત્યારે ફૂટે. હા
તમારે જેવા હે
ફૂટતા લાલ ટેટા અમારા ફૂટી તા, પણ ના લાલ ટેટા નહીં ફૂટતા.
છે હો ના થતા ને
જગે છે, જગે ખરા છે પણ હારા ફૂટતા ને એક ખોટમાં જે લાલ ટેટામાં, બીજા બધા હારા એ ગવરાઈ ગયેલા હે લાલ ટેટા.
બીજા બધા હારા હતા.
હવે ફોડવા કે? હા,
મેં ફોડી ફોડીને એક બાકસ આખું બગાડ નાખ્યું, પણ કઈ ભેગું ન થયું.
હા, હવે ફોડવા કે?
આમાં શું ફોડે હવે, બધા એક ને એક છે.
હા,
અહીંયા હારા ફટાકડા ને મળતા કા, આપણી જેવા ન મળે તા.
એવું છે. તો મિત્રો અમારે જો કંઈક આવી દિવાળી હતી, ખાસ કરીને ઓન પહેલી વાર હું ફટાકડા લેવા, બાકી આપણે કોઈ જે ફટાકડા લાવતા જ નથી. સુખ હોય તો એને માટે અલગથી લાવી, બાકી હું ફટાકડા ન લાવતો. ઓન લાવ્યો પણ થોડાક જ લાવ્યો ખાલી, નકર આપણને આની હાટું એ દે પાછો તો કે મારા હાટું. હા, ખાસ કરીને મિત્રો આની હાટું વિડીયોમાં તમે જોતા જ હશો મારા ખિલાફ ફટાકડા ભાઈ.
તે મારી હાટું તે ને
આપણને બહુ રસ નથી ફટાકડા ફોડવાનો. સારો કોને ખબર પહેલેથી જ રસ નથી મને ફટાકડા ફોડવાના.
મને તો છે ને બીક લાગે પણ મજા આવે ફોડવાની.
હા, કિરણને ભાઈ બીક લાગે પણ મજા આવે ફોડવાની, પણ આપણને બહુ રસ નથી એટલે બહુ લાવતા નહીં. હવે આવતા વર્ષે મિત્રો ફાઇનલ ફટાકડા એવા લાવવાના હે ને, કિરણને જોતી રહી જાય.
ટ્રિપલ ધડાકા.
હા
ઓલો કઈક સ્કાય ફટાકડો લોન્ચ થયો ને એ લાવવાનો છે.
હા યાર
આ તો નવા નહીં આવી જાય કા, એવા લાવવાના.
તારો ઘણા આવી દા એવું છે.
પછી બાર ધડાકા આયા કરે, તાર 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 એમ તાર.
તો મિત્રો અમારી કંઈક આવી દિવાળી હતી, સાદી અને સિમ્પલ, બહુ ખાસ નહીં એવું છે. તો ભાઈ આવો કંઈક આજનો વીડિયો હતો. તો આજનો વીડિયો કંઈક આવો હતો. તો આશા આજનો વીડિયો તમને ગમે તો કાલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કાલ નવો વીડિયો આવે ત્યાં સુધી રાહ જોવો. ત્યાં સુધી બધાને good night, bye bye, tata, શુભરાત્રિ. અને કાલ એડવાન્સમાં કહી દઉં બધાને નવા વર્ષના રામ રામ, રામ રામ ડાયરાને, બરાબર? હા મિત્રો, ખાસ કરીને જે નવા મિત્રો હોય છે એને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે મજા આવશે આગળ નવા વર્ષના. રામ રામ, બાય બાય.